નમસ્કાર મિત્રો, હું છું આપનો કોમેડી દોસ્ત જીઆરડી Lumkhabhai official, તો એટલે કે રઘુભાઈ કટાર, દિયોદર. આજે અમે વિડીયો બનાવી નથી શક્યા અને આજે બહુ વરસાદ ચાલુ છે અને લુમખાભાઈની લુમખી પણ અહીં ઊભા છે અને તમે જોઈ શકો છો, આ જુઓ, આ તેલનો ડબ્બો અહીંયા છે. અમે અંદર છે, બહાર બહુ વરસાદ ચાલુ છે. તમે જોઈ લો, આ જોઈ લો, આ વરસાદ બહુ વાવાઝોડા હંગાત છે. જોઈ લો તમે, બહુ વરસાદ ચાલુ છે. તો અમે આજે વિડીયો બનાવી નથી શક્યા અને બહુ વરસાદ ચાલુ છે દિયોદરની અંદર. તો આ વિડીયો પણ હું શેર કરવાનો છું. તો તમે વિડીયો કેવો લાગે છે જાણકારીનો, તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. અને બીજું એટલું કેવું છે કે બહુ ટાઈમથી વિડીયો નાખું છું, લોંગ વિડીયો, શોર્ટ વિડીયો પણ આવે છે. તો જેટલી સબસ્ક્રાઈબ જોઈએ છે એટલી મળતી નહીં. તો મારો વિડીયો જોવો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને થોડા સપોર્ટની જરૂર છે મિત્રો. તો બોલો, તમારે બોલો જે બોલવું હોય.
ના, જય માતાજી. બસ આ વરસાદ બહુ પડેલો છે, આજનો વિડીયો બનાવી નથી શક્યા, બાકી તો બધું રેડી જ છે.
ચેનલ, હા હા, ચેનલ અને ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ,
ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ચેનલનું નામ. તો મિત્રો, આજનો વિડીયો બહુ સરસ બનાવવાનો હતો પણ ટાઈમ મળ્યો નથી અને એક બાજુ વરસાદ પણ આવી ગયો છે. આ તમે જોઈ શકો છો, બહુ ખતરનાક વરસાદ પડી રહ્યો છે. આ જોઈ શકો છો, બહુ જોરદાર વરસાદ પડી રહ્યો છે, વાવાઝોડા હંગાત છે. અને તમને બીજી જગ્યાએ પણ બતાવી દઉં છું. એ આ અમારે ટપોડી પણ અહીંયા ઊભા છે. હાય કરો મિત્રોને, હાય કરો, હાય. સારું સારું. આ લુમખી બેન પણ પલળી રહ્યા છે, જુઓ. અને આ બહુ સરસ વરસાદ ચાલુ છે, અહીંયા બહુ વરસાદ ચાલુ છે. તો અમે મિત્રો આજનો વિડીયો બનાવી નથી કે આપણે એવું નહીં સમજવાનું પડતું, જે નાખેલા છે એ વિડીયો પણ જોઈ લેજો અને લોંગ વિડીયા છે, શોર્ટ વિડીયા પણ છે. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો જીઆરડી Lumkhabhai ઓફિશિયલને. તો સપોર્ટની બહુ જરૂર છે. જય માતાજી, જય માતાજી.
વરસાદ જતે વરસાદ.